आज રોજ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે શ્રી ગણેશ મહોત્સવ નિમિત્તે મીટિંગનું આયોજન કરવામાં આવેલ જે મીટિંગમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારના શ્રી ગણેશાયોજકો શાંતિ સમિતિના સભ્યો તથા સલાહકાર સમિતિના સભ્ય મળી કુલ 60 જેટલા સભ્યો હાજર રહેલ सदर મીટિંગમાં શ્રી ગણેશજીની સ્થાપના બાબતે પોલીસ કમિશનર સાહેબ શ્રી એ જાહેરનામા મુજબ માટીની મૂર્તિ 0.9 ફૂટ તેમજ પી ઓ પીની મૂર્તિ 0.5 ફૂટ કરતાં વધુ ઊંચાઈની નહીં લાવવા સમજ કરવામાં આવેલ તેમ જ પંડાલ જાહેર રોડ વચ્ચે નહીં બાંધવા સમજ કરવામાં આવેલ તેમ જ પંડાલમાં સીસીટીવી તથા ફાયર સેફટીના સાધનો રાખવા સમજ કરવામાં આવેલ હતું તેમ જ શ્રીજીની મૂર્તિ જારે લેવા જવાનો હોય તેની જાણ પોલીસ સ્ટેશન ખાતે અવશ્ય કરવી તેવું સમજ કરવામાં આવેલ અને શ્રી ગણેશ મહોત્સવ અનુસંધાને જરૂરી તકેદારી રાખવા માર્ગદર્શન આપવામાં આવેલ હતી અને તહેવાર દરમિયાન ભાઈચારો તથા કોઈની ધાર્મિક લાગણી ન દુભાઈ તથા કોમી એકતા જળવાય રહે માટે શાંતિમય વાતાવરણમાં તહેવાર ઉજવાય જે બદલ મીટિંગમાં હાજર તમામ સભ્યોને અપીલ કરી હતી બ્યુરો રિપોર્ટ સુરત